Khambha ના હનુમાનપુર ગામે ઇલેક્ટ્રિક શોક લાગવાના કારણે એક જ પરિવારના ત્રણ યુવકો જીવથી ગયેલા છે. મોતને ભેટતા ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. amreli જિલ્લામાં વરસાદી કહેરના કારણે Khambha ના હનુમાનપુર ગામે ઇલેક્ટ્રિક શોક લાગવાના કારણે એક જ પરિવારના ત્રણ ત્રણ યુવકો મોતને ભેટેલા હતા. પરિવારના એક સાથે ત્રણ સભ્યોના અવસાન થવાથી પરિવાર પર વજ્રાઘાત આવી પડેલો હતો. ગામમાં સાંજના સુમારે પોતાના નવા મકાનના સ્લેબ ભરવા માટે રેતી ચાળવા માટે રેતીનું મશીન શરૂ કરવા જતાં અચાનક વરસાદી વાતાવરણના કારણે ભયંકર શોક લાગવાથી એક જ પરિવારના ત્રણ ત્રણ યુવકોને ઇલેક્ટ્રિક શોક ભરખી ગયેલો હતો. હનુમાનપુરના પથુભાઈ જીલુભાઈ બોરીચા 32 વર્ષ, માનકુભાઈ જીલુભાઈ બોરીચા 30 વર્ષ અને તેમના કાકાનો દીકરો ભાઈ ભવદીપભાઈ બાબાભાઈ બોરીચા 22 વર્ષને ઇલેક્ટ્રિક શોક લાગતા તાત્કાલિક 108 વડે Khambha ની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તમામને મૃત જાહેર કરતા એક જ પરિવારના ત્રણ ત્રણ યુવાન યુવકોને ઇલેક્ટ્રિક શોક લાગવાથી મૃત્યુ નિપજેલું છે. આ અંગે savarkundla એએસપી વલય વૈદ્યે આકસ્મિક બનેલી ઘટનાથી શોકની લાગણી વ્યક્ત કરી તપાસના ચક્રો ગતિમાન કરેલા છે.
Khambha ના હનુમાનપુર ગામમાં આજ સાંજે 6:30થી 7ની વચ્ચે એક અનફોર્ચ્યુનેટ બનાવ બનેલ છે, જેમાં એ ઘરનું કન્સ્ટ્રક્શન ચાલુ હતું, જેમાં ત્રણ ઘરના જ માણસો, બે સગા ભાઈ અને એમનો એક ભત્રીજો, એ કામ કરી રહ્યા હતા, રેતી ધોવાનું કામ કરી રહ્યા હતા અને એમાં વરસાદ ચાલુ હતો અને મશીનમાં કંઈક શોર્ટ સર્કિટ થવાથી ત્રણેયની મૃત્યુ નિપજ્યું છે અને એમાં પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.